कैसे हो आप लोग, देख सकते हो हमारे ખેતીવાડી વિસ્તારનો વીડિયો કેવા છે મિત્રો, જોઈ શકો છો. અત્યારે ફૂલ સિઝન છે મિત્રો નીંદવાની. અત્યારે આજનો આપણા નવા બ્લોગ સાથે ચાલુ કરી દઈશું વીડિયો મિત્રો. જેમ બને એમ આપણે વિડીયોને જરૂરથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વાવણીનો કપાસ છે મિત્રો, આપણી વાડીનો જ છે. જુઓ તમે, મારી હાથમાં ડોલ છે મિત્રો, કેવી છે મિત્રો એ પણ તમે જરૂરથી જોઈ લેજો અને આપણે વિડીયોને જરૂરથી વિઝિટ કરજો મિત્રો. ખતરનાક છે આપણો કપાસ મિત્રો. ખડની દવા નાખી છે એટલે મિત્રો એવી જ છે મિત્રો. જો છે તમે, ખડ સુકાઈ ગયેલું પણ છે. આમાં બધી રીતે જ બતાવશે મિત્રો તમને. હજી આ નીંદવાનું કામ પૂરું થયું છે મિત્રો, એટલે જરૂરથી આપણે હવે વીડિયો ચાલુ રહેશે. આશાથી આપણે બનાવી રહ્યા છે વીડિયો મિત્રો. તમારે ખેતીવાડી વિસ્તારનો વીડિયો આમ જોવા મળશે મિત્રો. હવે આપણે એકદારી મજા બગડી છે એટલે બહુ કંઈ એવું ખાસ વાતાવરણમાં એવું નથી મિત્રો. આપણે કાલ ઓલો સ્ટેટસ અપ કર્યો તો શોર્ટ વીડિયો પણ અપલોડ કર્યા હતા મિત્રો. કોને કોને જોયા છે પણ આ લોંગ લોંગ વિડીયોમાં જઈને કોમેન્ટ કરી શકશો જરૂરથી મિત્રો, વિઝિટ કરી લેજો. જુઓ તમે, આ શેડો કમ્પ્લીટ આપણે સાફ કરેલો છે મિત્રો. કેટલો બધો ખરાબ હતો, શોર્ટ વિડીયોમાં તમને જરૂરથી જોઈ શકશો એ વિડીયોમાં. આપણી કપાસની વાડી મિત્રો જોરદાર બની ગઈ છે મિત્રો. હવે ફાઇનલી અત્યારે વીડિયો આપણે બ્લોગને જરૂરથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે કેટલા દિવસ પછી અહીંયા આવશું, હવે હાથી બધી હાલે પછી આવવાના છે મિત્રો, ત્યાં સુધી આવવાના નથી. જરૂરથી આપણે પાણી પાણી પી લઈએ, પછી પછી આપણે ચાલુ કરી દેવાનું છે મિત્રો. પાણી પી લઉં છું ત્યાં સુધી વીડિયો ચાલુ રહેશે મિત્રો, ત્યાં સુધી બોલીશ નહીં મિત્રો. વરસાદ ચાલુ.
જુઓ મિત્રો, અહીંયાથી શેડો છે મિત્રો, કયો કપાસ જોરદાર બતાવે છે ત્યાંથી કમેન્ટ કરી શકો છો. હવે આપણી ગાડી અહીંયા પડી છે મિત્રો. ચલો, નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું મિત્રો.